સિનાર જિલ્લા રાધનપુર તાલુકાના સદસ્ય ભરતભાઈ ચૌધરીના નિવાસ સ્થાને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન પાઠવવા નવા વર્ષના સ્નેમિલન સમારોહ યોજાયો રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિનજી સોલંકી અને પાટણ જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ દસરજી ઠાકોર અને બનાસબેનના વાઇસ ચેરમેન કેશુભા પરમાર નિલેશભાઈ રાજગોર અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને મંત્રી મહામંત્રી બેચરભાઈ ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર વિધાનસભાના સિનાર જિલ્લા પંચાયત સીટનો સંમેલન સમારોહ યોજાયો હતો ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા દરેક જિલ્લા પંચાયત દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ છે જેના અનુસંધાને આજે રાધનપુર તાલુકાના સિનાડ જિલ્લા પંચાયતની અંદર આજે નવા પૂર્ણા અમારા નિવાસ સ્થાને જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન યોજવામાં આવ્યું જેની જેની અંદર પાટણ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ એવા ડૉક્ટર દશરથજી ઠાકોર જિલ્લાના મંત્રી નિલેશભાઈ રાજગોર આ વિસ્તારના લોકલાડેલા ધારાસભ્ય એવા સન્માન્ય લગેનજી ઠાકોર સાહેબ સાથે અમારા તાલુકાના પ્રમુખ બંને મહામંત્રીઓ અને દરેક ગામમાંથી બોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત રહ્યા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર ઘર સ્વદેશી જે અભિયાન છે એ માટે સૌ કાર્યકર્તાઓને કહેવામાં આવ્યું કે દેશની વસ્તુ દેશમાં જ એ અનુસંધાનમાં આજે કાર્યક્રમ કરવામાં આવ્યો ચાલો